નમસ્કાર.
નમસ્કાર. આજ તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસ, અમે આવ્યા છીએ પ્રભાકર મરચી જોવા.
પ્રભાકર હાઇબ્રિડ સીડની મરચી જોવા માટે આવેલા છે. બતાવો, મરચી બતાવો, કેવાક મરચાં લાગેલા છે.
આ જુઓ.
ત્રણસો ત્રણ હો, બાકી ત્રણસો ત્રણ બતાવતા જાઓ વ્યવસ્થિત. ઓહો હો, નવ જાન્યુઆરી એટલું મરચું લીલું અને એટલું કમ્પ્લીટ.
આમ જુઓ.
ગામ ઉમરાળી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. નિરાત નિરાયતે નિરાયતે બતાવો.
બે બાજુ હો. બે બાજુ, એક બાજુ નહીં.
બસ, નિરાયતે નિરાયતે બતાવો, એકદમ શાંતિથી. અને આ વેરાયટી લાલમાં અને લીલામાં અનુકૂળ જાત છે.
મરચાની સાઈઝ, લંબાઈ.
લાલ અને લીલામાં અનુકૂળ જાત છે
દેશી ટાઈપ મરચું.
અને દેશી સેગમેન્ટ. અહીં બતાવો, આ બતાવો.
હમ આ આ રહ્યું જો.
હમ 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 રાખો ઘડીક વાર. વધુ માહિતી માટે કોન્ટેક નંબર નવ્વાણું સાત બેતાલીસ છપ્પન સાત છાસઠ. અહીં બતાડો, બતાડો.
હા, હા, જો આ બાજુ જો.
ઓ, નવ જાન્યુઆરી એટલે કે અત્યારે મરચું આટલું બધું લીલું અને લાલ અને ફ્રૂટ સેટિંગ કમ્પ્લીટ.
જો.
આ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અવનવા વીડિયો મળતા રહે. જોઈ શકો છો તમે મરચાં કમ્પ્લીટ.